હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું તમારા માટે શક્કરિયાની ખીર લઈને આવી છું. તો ચાલો એને કઈ રીતે બનાવે તે જોઈ લે. તેના માટે મેં 200 ગ્રામ શક્કરિયા લઈ લીધા છે આ રીતના. તે આપણે આ રીતના મીડિયમ સાઇઝના લઈ લેવાના, બહુ જાડા નથી લેવાના. જો બહુ જાડા હશે તો તેમાં આપણે રેસાનો ભાગ વધારે હશે. તો ચાલો એને બાફી લઈએ આપણે. તો ચાલો તેના માટે મેં આ રીતના એક ઢોકળીયું લઈ લીધું છે. તો તેમાં આપણે સ્ટીમ કરવાના છે. એમાં 2 ગ્લાસ પાણી લઈ લેશું. તો પાણી લઈ લીધા પછી પાણી થોડું ગરમ થાય એટલે આપણે એમાં એક આ રીતની જારી લઈ લેવાની છે. એમાં ઈડલીની જારી આવે છે આ રીતના, એ લઈ લેવાની છે. તેમાં મૂકી દઈશું. તો ચાલો તેને ગરમ કરી લેશું. તો ગરમ થઈ જાય એટલે આપણે એમાં શક્કરિયા ઉમેરી દઈશું. જે આપણે શક્કરિયા લઈને રાખ્યા છે એ લઈ લેવાના છે આપણે. તો આ રીતના આપણે શક્કરિયા બાફવાથી આપણા શક્કરિયાનો જે મીઠાશ છે એ એકદમ બની રહી છે. જો પાણીમાં એકદમ આપણે ડાયરેક્ટ પાણીમાં બાફશું તો આપણા શક્કરિયામાં જે મીઠાશ હોય એ મીઠાશ નથી આવતી. આ રીતના બાફશો તો એકદમ સરસ શક્કરિયા બફાશે આપણા. તો ચાલો એને આપણે બહુ ફૂલાઈ નહીં ને બહુ ધીરે નહીં, એ રીતના ગેસ રાખવાનો છે આપણે. અને એને 10થી 15 મિનિટ માટે રાખી દેવાનો છે. ઢાંકણ ઢાંકી ને એ રીતના રાખી દેવાનું 15 મિનિટ માટે. તો ચાલો તેને સ્ટીમ કરી લઈએ છે આપણે. તો આપણે આ રીતના ઢાંકણ ઢાંકીને રાખી દીધું છે. તો તમે જોઈ શકો છો 15 મિનિટ થઈ ગઈ છે. તો આપણે ચેક કરી લઈ. જો આપણે ચાકુ નાખીએ છીએ તો એકદમ સરળ રીતથી આપણું ચાકુ જાય છે અને એકદમ તમે જોઈ શકો છો બફાઈ ગયા છે. તો ચાલો એમાં એક ડીશમાં મેં કાઢી લીધા છે ને એકદમ સરસ એની છાલ ઉતરી ગઈ છે. તો તમે જોઈ શકો છો મેં એક પેન લઈ લીધી છે, કઢાઈ મૂકી દીધી છે. તેમાં આપણે 300 ગ્રામ દૂધ લઈ લેવાનું છે. એ મલાઈ સાથે જ લેવાનું છે આપણે. એકદમ સરસ મલાઈ સાથે હશે તો એકદમ સરસ ખીર થશે આપણી. અને હવે આપણે ગરમ થાય, એક ઉફાનો આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરી લેવાનું છે.
તો તેના માટે મેં આ કાજુ, બદામ અને પિસ્તાની કતરણ લઈ લીધી છે. તેના સાથે અડધી ચમચી એલચીનો ભૂકો લઈ લીધો છે અને ખાંડ લઈ લીધી છે. તમે જોઈ શકો છો. તો શક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે. મેં ડીશમાં છાલ ઉતારીને રાખી દીધા છે. તો આપણે દૂધમાં એક ઉભાન આવી ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું ગરમ થઈ ગયું છે દૂધ. તેને આ રીતના ચમચાની મદદથી આપણે હલાવી લેશું. ને આ રીતના ખમણી આવે છે ગાજર ખમણવાની, એમાં આપણે શક્કરિયા ખમણી લેવાના છે. જો આ રીતના શક્કરિયા ખમણીને નાખશો તો એમાં જે રેસાનો ભાગ હોય છે એ નથી આવતો આમાં ખીરમાં. એ એકદમ સરસ ખીર બને છે આપણી. તો આપણે બધા શક્કરિયા ખમણી લેશું આ રીતના. તમે જોઈ શકો છો, મેં બધા ખમણીને આ રીતના પછી આપણે હલાવી લેવાનું છે. એના માટે મેં ખાંડ લઈ લીધી છે, 2 ચમચી જેટલી ખાંડ લીધી છે. જો તમારે શક્કરિયા મીઠા હશે તો આપણે બહુ ખાંડની જરૂર નથી પડતી, શક્કરિયા મોરા હશે તો ખાંડ થોડીક વધુ પડતા જોઈશે. ને આ રીતના આપણે સાઈડમાં જે મલાઈ જોઈતી હોય એ આપણે આ રીતના ચમચાની મદદથી લઈ લેવાની છે. બધું એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં 5 મિનિટ માટે આ ખીરને સરસ રીતે એકદમ કરી લીધી છે. એકદમ ઘટ્ટ થઈ ગઈ છે આપણી ખીર. એના માટે મેં એલચીનો ભૂકો લઈ લીધો છે. તે અડધી ચમચી જેટલો એલચીનો ભૂકો છે. બદામના ટુકડા લઈ લીધા છે અને કાજુના ટુકડા લઈ લીધા છે. હવે પિસ્તાના ટુકડા લઈ લીધા છે. બધાય મસાલા આપણે એકદમ સરસ મિક્સ કરી દેશું આમાં, જેથી કરીને આપણે એકદમ સરસ એમાં ખીરમાં ભળી જાય. આ રીતના હલાવી લેવાનું આપણે. તો આપણે ખીર બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ઘટ થઈ ગઈ છે. તો આપણે હવે ગેસ બંધ કરી દેશું અને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું તેને. તમે જોઈ શકો છો. તો મેં આ રીતનો કાચનો એક જાર લઈ લીધો છે. ચાલો તેમાં આપણે કાઢી લઈ ખીરને.
તમે જોઈ શકો છો, મેં ખીરને એક બાઉલમાં ભરી લીધી છે. તો ચાલો આપણે એમાં કાજુ, બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લેશું. એકદમ સરસ લાગે છે ને ખીર? તો તમે જોઈ શકો છો ને કેવી સરસ ખીર બની છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ખીર બની છે. તો તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો, મળશું આપણે નવા જ વિડીયામાં.